નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ઝનોર ખાતે ગેરકાયદેસર રીતે ચલાવવામાં આવતા ઓરપટાર બામણિયા હોડીઘાટ બંધ કરાવી તપાસની માંગ. જિલ્લા વિકાસ અધિકારીને તાલુકા પંચાયત સદસ્યએ આવેદનપત્ર પાઠવ્યું. અંકલેશ્વરમાં ગુરુવારના રોજ પુનઃ નેશનલ હાઈવે પર વાહનોની કતાર જામી. વડોદરાથી સુરત તરફ જતા ટ્રેક પર મોતાલી પાટિયાથી નવજીવન ચોકડી સુધી વાહનોની લાઈન જોવા મળી. છાસવારે સર્જાતા ટ્રાફિક જામથી લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ભરૂચની સુલેખ સોસાયટીમાં યુદ્ધે ચડેલા આખલાઓથી બે કારને નુકસાન. સોસાયટીમાં આખલાઓએ આતંક મચાવતા રહીશો ભયભીત. નર્મદા તટે આવેલ ઝનોર ખાતે ગેરકાયદેસર રીતે લોકોના જીવના જોખમે ચલાવવામાં આવતા ઓરપટાર બામણિયા હોડીઘાટ બંધ કરાવી કાયદેસરની તપાસ કરવાની માંગ સાથે તાલુકા પંચાયત સભ્યની આગેવાનીમાં જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
તાલુકા પંચાયત સદસ્ય નીતાબેન માછીની આગેવાનીમાં અન્ય ગ્રામજનોએ જિલ્લા વિકાસ અધિકારીને પાઠવેલ આવેદનપત્રમાં જણાવ્યું છે કે ઝનોર મુકામે જિલ્લા પંચાયત ભરૂચ હસ્તકનું ઓરપટાર બામણિયા હોડીઘાટ અને સને બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષ માટે પરવાનાથી ચલાવવા માટે રાહુલભાઈ માછીએ રાખેલ છે. આ હોડીઘાટ છેલ્લા બાર માસથી જૂના ઇજારદાર દ્વારા જિલ્લા પંચાયત ભરૂચમાં પરવાનાના રૂપિયા ભર્યા સિવાય ગેરકાયદેસર રીતે ચલાવવામાં આવતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. વધુમાં આ પ્રકારનું કૃત્ય ચલાવવા પાછળ કયા કયા અધિકારીઓનો હાથ છે, જે એક ગંભીર તપાસનો વિષય છે, કારણ કે આ ઇજારદાર દ્વારા જિલ્લા પંચાયત ભરૂચમાં પરવાનાના રૂપિયા ભર્યા સિવાય ગેરકાયદેસર રીતે હોડીઘાટ ચલાવવામાં આવેલ હોય, જેનાથી જિલ્લા પંચાયત ભરૂચને ઘણું નાણાકીય નુકસાન પણ થયેલ છે. જેથી આ બાબતે યોગ્ય તપાસ કરાવી જવાબદાર વ્યક્તિઓ પાસેથી નુકસાનીના નાણાં વસૂલ કરવામાં આવે તેવી તેઓની નમ્ર અરજ છે. વધુમાં જણાવ્યું છે કે ઓરપટાર બામણિયા હોડીઘાટ કોઈપણ જાતના સુરક્ષાના નિયમોનું પાલન કર્યા વગર ચલાવવામાં આવે છે. આ હોડીઘાટમાં મુસાફરોને સેફ્ટી જેકેટ પહેરવામાં આવતા નથી અને મુસાફરો સાથે હોડીઘાટ ઉપર મોટરબાઇકો પણ ચડાવવામાં આવે છે. તેમજ ગાય, બળદ, ભેંસ, પાડા જેવા મોટા પશુઓ પણ આ હોડીઘાટ સાથે બાંધીને એક કિનારેથી બીજે કિનારે ખેંચીને લઈ જવામાં આવે છે, જે ખૂબ જ જોખમકારક છે. હોળીઘાટમાં ઝનોર ગામે ભણવા આવતા તરસાલી, ઓરપટાર ગામના વિદ્યાર્થીઓ પણ જીવના જોખમે અપડાઉન કરે છે. હાલમાં હરણી વડોદરા મુકામે હોળી દુર્ઘટના બની હતી, તેવી કોઈ દુર્ઘટના બનશે તો તેના માટે જવાબદારી કોની રહેશે? જેથી સેફ્ટીના નિયમોનું પાલન કર્યા સિવાય ચલાવવામાં આવતો આ હોળીઘાટ બંધ કરાવી જવાબદાર વ્યક્તિ સામે યોગ્ય શિક્ષાત્મક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
આજરોજ અમે ડીડીઓ સાહેબને જિલ્લા પંચાયતમાં ઝનોરમાં જે ગેરકાયદેસર હોડીઘાટની પ્રવૃત્તિ ચાલી રહી છે તેના માટે આવેદન આપવા માટે આવ્યા છીએ. ઝનોર ગામમાં જે હોડી સંચાલક છે તે ગેરકાયદેસર રીતે હોડીઘાટનો વ્યવસાય કરે છે અને જે બોટમાં માણસો લઈ જાય છે તે જ બોટમાં સ્કૂલના વિદ્યાર્થીઓ હોય છે, મૂંગા પશુઓ હોય છે અને મોટરસાયકલ પણ લઈ જાય છે. તો પ્રશાસન આને માટે શું કરે છે? અને બીજું કે જે વડોદરામાં હરણી બોટ દુર્ઘટનામાં જે બાળકોનો જીવ ગયો છે એવી કોઈક દુર્ઘટનાની પ્રશાસન રાહ જોઈ રહી છે?
અને આના પછી અમે કલેક્ટર સાહેબને પણ આવેદન આપવા માટે જવાના છે. તો મારું સાહેબશ્રીને એટલી જ અરજ છે કે આની કાયદેસરની કાર્યવાહી થાય અને હોડી સંચાલક ઉપર કાયદેસરની ફરિયાદ દાખલ થાય.
અંકલેશ્વરમાં ગુરુવારના રોજ પુનઃ નેશનલ હાઈવે પર વાહનોની કતાર જામી હતી. વડોદરાથી સુરત તરફ જતા ટ્રેક પર મોટાલી પાટિયાથી નવજીવન ચોકડી સુધી વાહનોની લાઇન જોવા મળી હતી. છાસવારે સર્જાતા ટ્રાફિક જામથી લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. અંકલેશ્વર વાલિયા ચોકડી આમલાખાડી બ્રિજને લઈ છાસવારે ટ્રાફિક જામ થઈ રહ્યો છે. વાહનોની સતત ધમધમતા અંકલેશ્વર શહેરમાંથી ફરી એકવાર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા છે. અંકલેશ્વર વાલિયા ચોકડી ખાતે અવારનવાર ટ્રાફિક જામ થયા કરે છે. જોકે હવે વારંવાર થતા ટ્રાફિક સામે વાલિયા ચોકડી જાણે ટ્રાફિક જંકશન બની ગઈ છે. નેશનલ હાઈવે પર વડોદરાથી સુરત તરફ જતા ટ્રેક પર આવેલ વાલિયા ચોકડી ખાતે બ્રિજ અને સર્વિસ રોડ એમ બંને માર્ગ પર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ટ્રાફિક જામ સર્જાતા નોકરી ધંધે જતા લોકો તેમજ શાળા કોલેજના વિદ્યાર્થીઓને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો હતો. બીજી તરફ પોલીસ વિભાગ દ્વારા દરેક પોઈન્ટ ઉપર ટ્રાફિક જવાનો અને પોલીસ કર્મીઓ ગોઠવી યોગ્ય પગલાં ભરવામાં આવે તે જરૂરી બન્યું છે. તેમજ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આમલા ખાડી પર મંજૂર થયેલ બ્રિજનું કામ ઝડપથી શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ સુલેખ સોસાયટીમાં બે આખલાઓ યુદ્ધે ચડ્યા હતા, જેના કારણે ત્યાં પાર્ક કરેલ વાહનોને નુકસાન પહોંચ્યું હતું. લોકોએ પાણી છાંટી બંનેને છૂટા પાડવાનો પ્રયાસ કર્યો હતો.
ભરૂચ શહેરમાં પશુ માલિકો પશુઓને રખડતા મૂકી દેતા તેઓ જાહેર માર્ગો પર અડીંગો જમાવતા હોય છે, તેથી વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે અમુક વખત આ પશુઓ વચ્ચે લડાઈ થતાં ત્યાંથી લોકોને પસાર થવાનું પણ મુશ્કેલી બની જતું હોય છે. ત્યારે આજરોજ ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલી સુલેખ સોસાયટીમાં બે આખલાઓ યુદ્ધે ચડ્યા હતા. બે આખલાઓ વચ્ચે દ્વંદ્વ યુદ્ધ છેડાયું હતું, જેના કારણે સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. આખલાઓ વચ્ચેની લડાઈમાં સોસાયટીમાં પાર્ક કરેલા બેથી વધારે વાહનોને નુકસાન પહોંચ્યું હતું. સ્થાનિક લોકોએ તેમના ઉપર પાણી છાંટી છોડાવવાના પ્રયાસો કર્યા હતા. સ્થાનિકોના વાહનોને નુકસાન થવાથી તંત્ર દ્વારા રસ્તે રખડતા ઢોરોને પાંજરે નહીં પુરાતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પશુઓને રખડતા મૂકી દેતા પશુપાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તે માટે પોલીસ અને તંત્ર વામણું પુરવાર થતું હોવાથી લોકોમાં આક્રોશ ફેલાયો છે.
પરમ લોકવિજ્ઞાન કેન્દ્ર ડીએસપી ભરૂચ આયોજિત રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી અંતર્ગત સાયન્સ કાર્નિવલ બે હજાર ચોવીસ યોજાયો હતો, જેમાં વર્ષ બે હજાર ચોવીસની થીમ હતી વિકસિત ભારત માટે સ્વદેશી ટેકનોલોજી હતી.
ભરૂચ જિલ્લાની તમામ પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળા, કોલેજના વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે અલગ અલગ સ્પર્ધાઓ, વર્કશોપ અને ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શનનો સમાવેશ થયો હતો. જેમાં ધોરણ ત્રણ અને ચારના વિદ્યાર્થીઓ માટે ગામડાનું દ્રશ્ય અને મારી શાળા, ધોરણ પાંચ અને છના વિદ્યાર્થીઓ માટે જળજીવન અને રાષ્ટ્રીય પર્વની ઉજવણી, ધોરણ સાત અને આઠના વિદ્યાર્થીઓ માટે રેલવે સ્ટેશન અને વન્ય સૃષ્ટિ, ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓ માટે જી ટ્વેન્ટી અને કચરા વ્યવસ્થાપન, ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓ માટે ચંદ્રયાન ત્રણ સંબંધિત અને હેલ્મેટની ઉપયોગિતા, કોલેજના વિદ્યાર્થીઓ માટે ભારતના સ્મારકોનું જતન, વિજ્ઞાન અને માનવ, શિક્ષકો અને અન્ય માટે ભરૂચના ઐતિહાસિક સ્થળો વિષય પર ચિત્ર સ્પર્ધા યોજાઈ હતી. ત્યારબાદ ધોરણ છ થી દસના વિદ્યાર્થીઓ માટે ઓરેગામી અને કાગળની કરામત સ્પર્ધા યોજાઈ હતી. ત્યારબાદ ધોરણ છ થી આઠ અને ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ માટે જાતે પ્રયોગ કરો હરીફાઈ યોજાઈ હતી. ત્યારબાદ ધોરણ છ થી દસના વિદ્યાર્થીઓ માટે રોકેટ મોડલ વર્કશોપ યોજાયું હતું. ત્યારબાદ ધોરણ આઠથી દસના વિદ્યાર્થીઓ માટે સાયન્સ ટોય મેકિંગ વર્કશોપ યોજાયું હતું. ત્યારબાદ ધોરણ છ થી આઠ અને ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓ માટે સાયન્ટિસ્ટ ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન યોજાઈ હતી. ત્યારબાદ ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ માટે રામન ઇફેક્ટના જ્ઞાતા સીવી રામન અને કઠોળ એક શ્રેષ્ઠ આહાર વિષય પર પીપીટી પ્રેઝન્ટેશન કોમ્પિટિશન યોજાઈ હતી. કોલેજના વિદ્યાર્થીઓ માટે science maths T L M exhibition competition યોજાઈ હતી. પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના વિદ્યાર્થીઓ માટે સ્વાસ્થ્ય જીવન, પર્યાવરણને અનુરૂપ જીવનશૈલી, કૃષિ ખેતી, પ્રત્યાયન અને વાહન વ્યવહાર અને ગણનાત્મક ચિંતન, કોમ્પ્યુટરના ઉપયોગ સંલગ્ન ચિંતનાત્મક પ્રક્રિયા વિષય પર ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન યોજાયું હતું, જેમાં સમગ્ર ભરૂચ જિલ્લામાંથી એક હજારથી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ભાગ લીધો હતો. આ કાર્નિવલમાં ભાગ લેનાર તમામ શાળાને સાયન્સ સિટી અમદાવાદ તેમજ રિજનલ સાયન્સ સેન્ટર રાજકોટ, ભાવનગર, ભુજ અને પાટણ ખાતે નિઃશુલ્ક પ્રવાસ કરવામાં આવશે. સમગ્ર કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના પ્રાચાર્ય શ્રીમતી રેખાબેન સેંજલિયા, ભરૂચ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન અશોકભાઈ બારોટ, ખગોળશાસ્ત્રી અરવિંદભાઈ પંચાલ, ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળના અધ્યક્ષ દિનેશભાઈ પંડ્યા, ચેરમેન કીર્તિબેન જોશી, ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસના મલકેશભાઈ ગોહિલ, ભરૂચ શાસનાધિકારી ભરતભાઈ સલાટ, ભરૂચ ડીઈઓના શિક્ષણ નિરીક્ષક ડોક્ટર દિવ્યેશભાઈ પરમાર, ભરૂચ ડાયટના વિજ્ઞાન સલાહકાર પીવી પટેલ સહિતના મહાનુભાવો, વિવિધ શાળા કોલેજના વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીઓ અને મોટી સંખ્યામાં આસપાસના રહીશો હાજર રહ્યા હતા. ત્યારબાદ વિવિધ સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર લાવનાર વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ અને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
ભરૂચની વીસીટી કન્યા શૈક્ષણિક સંકુલની વિદ્યાર્થીની ગરગડિયા હુમેરા ઇલિયાસ ખેલ મહાકુંભમાં ઝળહળી હતી.
સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આયોજિત ખેલ મહાકુંભ બે હજાર ત્રેવીસ ચોવીસમાં વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વીસીટી પ્રાથમિક વિભાગ ગુજરાતી માધ્યમની ધોરણ આઠની વિદ્યાર્થીની ગરગડિયા હુમેરા ઇલિયાસ જિલ્લા કક્ષાની ગોળાફેંક સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરી રાજ્ય કક્ષાની રમત માટે પસંદગી પામેલ છે. આ કાબેલિયત બદલ તમામ વીસીટી પરિવાર દ્વારા અંતઃકરણપૂર્વક દિલી દુઆઓ સાથે તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
અસલામ વાલેકુમ. મારું નામ ગરગડિયા હુમેરા ઇલિયાસ છે. હું મનુબર રોડ પર આવેલ વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વીસીટી પ્રાથમિક કન્યા શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આપણા ભરૂચ જિલ્લા આપણા ભરૂચ જિલ્લામાં ખેલ મહાકુંભ સરકાર દ્વારા ખેલ મહાકુંભનું આયોજિત કરવામાં આવ્યું હતું.
તેમાં મેં ગોળાફેંકની રમતમાં ભાગ લીધેલ હતો, તો તાલુકા કક્ષાએ તાલુકા કક્ષાએ પ્રથમ પ્રથમ નંબર પ્રાપ્ત કરી, જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર મેળવ્યો. હવે હું રાજ્ય કક્ષા માટે સિલેક્ટ થઈ છું, તો મને આશા છે કે હું રાજ્ય કક્ષાએ પણ હવે પહેલો નંબર લાવું લાવવાની કોશિશ કરીશ ઇન્શાલ્લાહ. એના માટે હું મારા પીઈ ટીચરની ખૂબ પીઈ ટીચરનો ખૂબ આભાર, દિલથી આભાર વ્યક્ત કરું છું અને મારા આચાર્ય ટીચરે પર આચાર્ય ટીચરનો ખૂબ સહ સહ સહકાર આપી મને આગળ વધારી, તેનો હું ખૂબ દિલથી આભાર માનું છું. Thank you, જઝાકલ્લાહ.
ભરૂચના સોનેરી મહેલ વિસ્તારમાં આવેલ અદરુસ બાવાની દરગાહ પર બે દિવસ સંદલ શરીફ અને ઉર્સનો ઉત્સાહપૂર્વક માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં દુઆઓ પડી હતી. શહેરના અદરુસ માર્ગ પર ભરૂચના શહેનશાહના નામથી જાણીતા હઝરત અદરુસ બાવાની વર્ષો જૂની મઝાર શરીફ આવેલી છે. આ મઝાર શરીફ શહેર અને જિલ્લાના હિન્દુ મુસ્લિમ લોકો માટે એક આસ્થાનું કેન્દ્ર છે. આ હઝરત અદરુસ બાવાની મઝાર પર દર વર્ષે બે દિવસ સંદલ શરીફ અને ઉર્સની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ હઝરત અદરુસ બાવાની યાદમાં બે દિવસ સંદલ શરીફ અને ઉર્સની ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરાઈ હતી, જેમાં નિયાઝ, કવ્વાલી, દુઆઓ સહિતના કાર્યક્રમોનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં જિલ્લાભરના લોકો ઉપસ્થિત રહી ઉજવણીમાં ભાગ લીધો હતો.
मेरा नाम सज्जादा नशीन सैयद शहाबुद्दीन अल हैदरूस है और ये मेरे छोटे भाई हैं सैयद अब्दुल कादर। इनको मैंने मेरे बाद का नायब इनको अपॉइंट किया है। और मैं जो हूँ, मैं उनतीसवीं उनतीसवां सज्जादा हूँ, जो जब से जो सज्जादगी शुरू तब से मैं उनतीसवां हूँ। और हुजूर से जो है तकरीबन हमारा चौवन या पचपन जनरेशन आता है। तीन तीन दिन कंटिन्यूस दोपहर और शाम की नियाज़ होती है। हर हर कौम के हर लोग आके खा सकते हैं, ऐसा रहता है।
ભરૂચમાં મહાશિવરાત્રિના પાવન દિને ભરૂચના શક્તિનાથ પાસે ઉજ્જૈનમાં બિરાજમાન મહાકાલના શિવલિંગ સાથે સિદ્ધ કરેલ રુદ્રાક્ષ માળાની પ્રસાદીના વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
આ વર્ષે ભરૂચ એટલે ભૃગુ કચ્છ, જે સદૈવ તપોભૂમિ રહી છે અને સાધનાનું ઉત્તમ પર્વ એટલે મહાશિવરાત્રિ. શાસ્ત્રમાં જોઈએ તો ભગવાન રામ પણ શિવની ભક્તિ કરતા જોવા મળે છે. તો આ વર્ષે ભરૂચમાં રાજુભાઈ ભૂદેવ દ્વારા હરિ અને હરનો ઉત્તમ સંયોગ થવા જઈ રહ્યો છે. તે અવસરે શક્તિનાથ સર્કલ જૈન દેરાસરની બાજુમાં વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અયોધ્યાથી તુલસીની માળા ત્યાંથી સિદ્ધ કરીને અર્પણ કરી છે. રુદ્રાક્ષના મણકા જે મહાકાલ ઉજ્જૈનથી સિદ્ધ કરીને આવવાના છે, તેમજ ઉજ્જૈનમાં મહાકાલ શિવલિંગ છે એ જ રીતે અહીંયા શિવલિંગ બનાવવામાં આવ્યું છે. રાજુભાઈ ભૂદેવ દ્વારા અચૂક દર્શનનો લાભ લેવા અને દર્શન કરી સિદ્ધ રુદ્રાક્ષ જે મહાકાલથી આવ્યા છે અને સિદ્ધ તુલસી માળાનો પ્રસાદ ગ્રહણ કરવા શિવભક્તોને આમંત્રણ પાઠવવામાં આવેલ છે. મહાશિવરાત્રિના દિને મહાઆરતીનો સમય સાંજે છ કલાકે તેમજ રુદ્રાક્ષ અને માળાની પ્રસાદી વિતરણ સાંજે સાત વાગ્યાથી કરાશે.
આ મહાશિવરાત્રિની અંદર તારીખ આઠ ત્રણ બે હજાર ચોવીસ ને શુક્રવારે સાંજે શક્તિનાથ જૈન દેરાસરની પાસે મહાઆરતીનું આયોજન છે. બાબા મહાકાલ ઉજ્જૈનનું, આપણે જે ઉજ્જૈનમાં જે શિવલિંગ છે એ ટાઈપનું આપણે આ શક્તિનાથ જૈન દેરાસર પાસે બેસાડવાના છીએ. તો તમામ ભક્તોને દર્શનનો લાભ લેવા માટે ભરૂચની પ્રેમી જનતાને ખૂબ ખૂબ હાર્દિક આમંત્રણ આપું છું. ને એ તુલસી અમારે અયોધ્યાથી, ભગવાન રામચંદ્રના અયોધ્યાથી તુલસીની માળાઓ અને મહાકાલથી રુદ્રાક્ષિત થઈને આવવાના છે. તો અમે તમામ ભક્તોને ફ્રી ઓફ આપવાના છીએ પ્રસાદી રૂપમાં. તો તમામ ભક્તોએ ભાગ લેવા હાર્દિક આમંત્રણ આપું છું.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ફીચવાડાથી ચાંદિયાપુરાના રસ્તાનું ખાતમુહૂર્ત ભરૂચના સાંસદ મનસુખ વસાવાના હસ્તે કરવામાં આવ્યું હતું.
આ અનુસંધાને ચાંદિયાપુરા ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ મનસુખ વસાવા દ્વારા ભાજપના વિકાસના કામોની ગાથા કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોને જણાવવામાં આવી હતી. અંદાજિત એક કરોડ અઢાર લાખના ખર્ચે બે કિલોમીટર સુધીનો માર્ગ મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ બનાવવામાં આવનાર છે. આ રસ્તો સાંસદ સભ્ય મનસુખ વસાવાની ભલામણથી મંજૂર કરવામાં આવતા વર્ષો બાદ આ માર્ગનું નવીનીકરણ થવાનું હોય ગ્રામજનોમાં હર્ષની લાગણી ફેલાઈ ગઈ હતી. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટુદરિયા, મહામંત્રી ભૂપેન્દ્રસિંહ રાઠોડ, તાલુકા પંચાયતના સભ્ય અરુણસિંહ વસાવા તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજને ચાંદિયાપરાથી ડુંડા ફીચવાડાનો રસ્તો બે કિલોમીટરનો એક કરોડ અઢાર લાખના ખર્ચે મંજૂર થયો છે. એનું આજે ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લાના પ્રમુખ મારુતિસિંહ આટોદરિયા તથા આ વિસ્તારના તાલુકા પંચાયતના સભ્યો અને વરિષ્ઠ આગેવાનોની ઉપસ્થિતિમાં આ રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અમે પ્રજાને પણ અપેક્ષા રાખીએ છીએ પ્રજા પાસે પણ કે જ્યાં જ્યાં રોડ રસ્તાના કામો થાય ત્યાં ગામો તરફથી, ગામમાં આગેવાનો તરફથી કોન્ટ્રાક્ટરને અને જે તંત્ર છે એમને પૂરા પ્રમાણનો સહયોગ મળે એવી અમે બધાને અપીલ કરી છે અને એ અપેક્ષા પણ રાખીએ છીએ.
અંકલેશ્વર નવી દેવી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ શહેર પોલીસ મથકની મુલાકાતે આવ્યા હતા. એ ડિવિઝન પીઆઈ તેમજ સ્ટાફ દ્વારા પોલીસ સ્ટેશન અને પોલીસની કામગીરી અંગે તેમને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેરને અડીને આવેલ નવી દીવી ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે શાળા સંચાલક મંડળ દ્વારા શૈક્ષણિક પ્રવાસ અંતર્ગત અંકલેશ્વર શહેર પોલીસ મથકની મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત વિદ્યાર્થી દ્વારા પોલીસ દ્વારા કરવામાં આવતી કામગીરી, પોલીસ મથકના વિવિધ વિભાગ તેમજ પોલીસના હથિયાર સહિત લોકઅપ સહિત વિગતો અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા આપવામાં આવી હતી. બાળકો દ્વારા પણ ઉત્સાહભેર પોલીસને પ્રજાનો મિત્ર સમજી મળ્યા હતા. માંગરોળ તાલુકાના મૌલાના હુસેન અહમદ મદની હાઈસ્કૂલ કોસાડીમાં વીસમા વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમનું ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી.
આ પ્રસંગે ગુજરાત એગ્રો મેગા ફૂડમાં ફરજ બજાવનાર ડાયરેક્ટર અભિષેક સિંહ કાર્યક્રમમાં પ્રમુખ તરીકે હાજર રહ્યા હતા. અતિથિ વિશેષ તરીકે પીપી સવાણી યુનિવર્સિટીમાં આર્કિટેક્ચર વિભાગમાં કાર્યરત પ્રોફેસર શાહબુદ્દીન કોન્ટ્રાક્ટર ઉપસ્થિત રહ્યા હતા. સાથે હથોડા ગામના મદ્રેસાના કારી સઈદ સાહેબ તેમજ તેમનો સ્ટાફ, સંસ્થાના ટ્રસ્ટી હાફિઝ સાદ જાડા, હાફિઝ મોહમ્મદ જાડા, આચાર્ય તારીકભાઈ શેખ, વિજ્ઞાન પ્રવાહના સુપરવાઇઝર શકીલ શેખ, શિક્ષણગણ, ઇંગ્લિશ મીડિયમના સ્ટાફ, આઈટીઆઈ સ્ટાફ, ગ્રામજનો તેમજ વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના પ્રમુખ અભિષેક સિંઘે પોતાના વક્તવ્યમાં ભણતરનું મહત્વ, વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ, દીકરીઓના ભણતર અને શૈક્ષણિક જાગૃતિ પર વિશેષ ભાર મૂક્યો હતો. સાથે સાથે શાહબુદ્દીન સાહેબે કેરિયર ગાઈડલાઇન્સ તેમજ દીકરીઓ વિશેના ખાસ કોર્સિસ વિશે માહિતી આપી હતી. આચાર્ય તારીક શેખે પોતાના વક્તવ્યમાં મોબાઈલનો યોગ્ય શૈક્ષણિક ઉપયોગ વિષય ઉપર વાત કરી હતી અને સંસ્થાકીય અહેવાલ રજૂ કર્યો હતો. ટ્રસ્ટી હાફિઝ સાદ જાડા અને વિજ્ઞાન પ્રવાહના સુપરવાઇઝર શકીલ સાહેબે પણ પ્રસંગ અનુરૂપ પ્રવચનો કર્યા હતા. ઇનામ વિતરણમાં મુખ્ય મહેમાન ધોરણ દસ અને બારના સામાન્ય પ્રવાહ તથા વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ અને દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ટ્રોફી તેમજ મોમેન્ટો અર્પણ કરાયા હતા. સાથે સાથે જે તે ધોરણમાં પ્રથમ અને દ્વિતીય ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓ ઇતર પ્રવૃત્તિઓ, રમતગમત, વિવિધ સ્પર્ધાઓ વગેરેના ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમમાં નાના મોટા કુલ ત્રણસો પચાસ જેટલા ઇનામો આ કાર્યક્રમમાં આપવામાં આવ્યા હતા. આ સિવાય કાર્યક્રમમાં કૃતિઓ રજૂ કરનાર વિદ્યાર્થીઓને મુખ્ય મહેમાનો દ્વારા રોકડ રકમ તેમજ પુરસ્કારો પણ અર્પણ કરાયા હતા. સંસ્થાના પ્રમુખ એવા મૌલાના ગુલામ મોહમ્મદ વસ્તાનવી માટે તંદુરસ્તીની દુઆ પણ ગુજારવામાં આવી હતી. શાળાના શિક્ષક અનવરભાઈ ચક્કીવાલાએ આભાર વિધિ રજૂ કરી તથા કારી સઈદ હથોડવી દ્વારા દુઆ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના ગણિત શિક્ષક અબરાર હકીમ તથા શોએબભાઈ ભુલાએ કર્યું હતું.
હવે મેઇનલી આજે છે ને મારે એક જ વસ્તુ કહેવી છે. See, I am also from a Muslim family, બરાબર છે? એટલે ખાસ પેરેન્ટ્સ માટે એક મારી એડવાઇસ છે કે જનરલી ટ્વેલ્થ પછી કે ટેન્થ પછી છોકરા અને છોકરીઓ, સ્પેશિયલી ગર્લ્સ માટે એક પ્રોબ્લેમ છે કે ભાઈ, ચાર વર્ષનું ડિગ્રી કોર્સ છે, પાંચ વર્ષનો ડિગ્રી કોર્સ છે, તો કેવી રીતના આટલું લોંગ લોંગ કેવી રીતના ચાલશે? અને એમાંથી ઘણા બધાને એવું હોય કે મેરેજ કરીને બહાર આઉટ ઓફ ઇન્ડિયા જવાનું હોય. So I will tell you કે ગવર્મેન્ટની એક નવી પોલિસી આવી છે, exit policy, entry exit policy.
બારડોલીના સાંકરી ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલના હસ્તે જિલ્લા પંચાયત શિક્ષણ સંચાલિત પ્રાથમિક શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા.
જિલ્લા પંચાયત સુરત દ્વારા આયોજિત સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સંચાલિત પ્રાથમિક શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓને બારડોલી તાલુકાના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સાંકરી ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન પટેલની અધ્યક્ષતા અને જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી શિવાની ગોયલની પ્રેરક ઉપસ્થિતિમાં સન્માનિત કરાયા હતા. સુરત જિલ્લાની પ્રાથમિક શાળાના ધોરણ ત્રણથી આઠના પ્રથમ સત્રમાં પ્રથમ, દ્વિતીય, તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરનાર ત્રણસો ચોવીસ વિદ્યાર્થીઓને પ્રશસ્તિપત્ર અને પ્રોત્સાહક ઇનામ અર્પણ કરી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખે જણાવ્યું હતું કે સુશિક્ષિત વ્યક્તિ સમાજમાં એક અલગ ઓળખ ઊભી થાય છે. સંસ્કારો અને શિક્ષણથી તેઓના વ્યક્તિત્વનું ઘડતર થાય છે, જેથી વિદ્યાર્થીઓએ સતત અભ્યાસમાં ધ્યાન આપવું જોઈએ. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલે જણાવ્યું હતું કે વડાપ્રધાનના બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવાના સપનાને સાકાર કરવા વિદ્યાર્થીઓ પણ સ્વયોગદાન આપવા બદલ સંકલ્પ લે.
જો વિદ્યાર્થીઓ અભ્યાસમાં સંપૂર્ણપણે ધ્યાન કેન્દ્રિત કરી તેજસ્વી અને સક્ષમ બનશે તો દેશ પણ મજબૂત અને વિકસિત બનશે. વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપતા તેઓએ વધુમાં જણાવ્યું હતું કે જીવનમાં આગળ વધવા માટે લક્ષ્ય નક્કી કરો. લક્ષ્ય નક્કી હશે તો તેને હાંસલ કરવા માટેનું સ્વબળ મળશે. આ પ્રસંગે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના અધ્યક્ષ ભારતીબેન રાઠોડ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી જયેશભાઈ પટેલ, કારોબારી અધ્યક્ષ જીતેન્દ્રભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ભાવેશભાઈ પટેલ, શાસક પક્ષના નેતા રવજીભાઈ વસાવા, શિક્ષણ સમિતિના સભ્ય જીનેશભાઈ ભાવસાર, ચેતનાબેન પટેલ, દીપિકાબેન પટેલ, સીતાબેન રાઠોડ, અગ્રણીઓ કેતન દેસાઈ, પ્રેમકુમાર ગોસ્વામી, સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલ, મહામંત્રી અરવિંદભાઈ ચૌધરી, નાયબ ડીપીઓ વજયસિંહ વસાવા, પ્રાચાર્ય યોગેશભાઈ પટેલ સહિત શિક્ષકો, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આભાર વિધિ કિરીટભાઈ પટેલે આટોપી હતી. બારડોલી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના બળવંતભાઈ, શૈલેષભાઈ તેમજ સમગ્ર ટીમે ખૂબ સુંદર આયોજન કરેલ હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન યાસીનભાઈ મુલતાનીએ કર્યું હતું.
સમસ્ત ભરૂચ જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજ ટ્રસ્ટ દ્વારા જૂના તવરા ગામે મેડિકલ કેમ્પ યોજાયો હતો. મેડિકલ કેમ્પમાં મોટી સંખ્યામાં જૂના તવરા ગામના ગ્રામજનોએ મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો. સમાજ દ્વારા અગાઉ પણ અનેક કાર્યક્રમો કરી સમાજ અને અન્ય લોકોને મદદરૂપ થવાના પ્રયાસો કરવામાં આવતા હોય છે. દર વર્ષે અલગ અલગ ગામડાઓમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે જૂના તવરા ગામે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં સમાજના બળવંતસિંહ ચાવડા, પ્રવીણસિંહ ગોહિલ, કરસનસિંહ ગોહિલ, ભાવસિંહ ગોહિલ સહિતના સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી કેમ્પને સફળ બનાવ્યો હતો.
જય માતાજી. ભાવસિંહજી ગોહિલ, શ્રી સમસ્ત ભરૂચ જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજ તરફથી તવરા મુકામે આજ રોજ આ વિના મૂલ્યે દવાનું વિતરણ કરી રહ્યા છે, મેડિકલ કેમ્પ કરી રહ્યા છે. અને અગાઉ સમયમાં પણ બીજા અમે ભરૂચ જિલ્લાના તમામ ગામોની અંદર અમે ધીરે ધીરે દરેક ગામોમાં અમે જ્યાં જરૂર હશે ત્યાં અમે આ કેમ્પનું આયોજન કરીશું. અને આના પહેલાં પણ ક્રિકેટ ટુર્નામેન્ટ અને ઘણી બધી રમતો અને ઘણી બધી ભાગ અમે કર્યા છે અમે. અને હજુ અમે આ ટ્રસ્ટ દ્વારા જેટલું પણ સમાજને જરૂરિયાત હોય એ પ્રમાણે અમે ધીરે ધીરે કામ કરીશું.
આમોદની સંસ્કાર વિદ્યાભવન ખાતે આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના બાર વૈજ્ઞાનિકોએ વિજ્ઞાન આધારિત વિવિધ પંચાવનથી વધુ મોડલ રજૂ કર્યા હતા.
આજરોજ સવારે નવ કલાકે આમોદની સંસ્કાર વિદ્યાલયના વિશાળ પટાંગણમાં ભારતના મહાન વૈજ્ઞાનિક સીવી રામને શોધેલી રામન ઇફેક્ટની શોધના માનમાં અઠ્યાવીસમી ફેબ્રુઆરીને આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આમોદની સંસ્કાર વિદ્યાલયના ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓએ ત્રેસઠ મોડેલ પ્રોજેક્ટ રજૂ કર્યા હતા. આમોદ નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન પટેલ, આમોદ તાલુકા પંચાયત પ્રમુખ હેમાબેન પરમાર, આમોદ તાલુકા શિક્ષણ અધિકારી સબ્બીરભાઈ સાપા તેમજ બીઆરસી શાળાના પ્રમુખ નિરંજન પ્રજાપતિ, આચાર્ય વૈશાલીબેન મોદી સહિતના લોકોએ દીપ પ્રાગટ્ય કરી વિજ્ઞાન પ્રદર્શનને ખુલ્લો મૂક્યો હતો. આમોદ સંસ્કાર વિદ્યાલયના બાળ વૈજ્ઞાનિકોએ ત્રેસઠથી વધુ વિજ્ઞાન આધારિત મોડલો બનાવી પોતાની કૌશલ્યતાનો પરિચય કરાવ્યો હતો. વિજ્ઞાન પ્રદર્શનમાં વૈજ્ઞાનિકની શોધ સામે તેમની છબી દર્શાવવામાં આવી હતી. તેમજ ઉત્સર્જન તંત્ર, શ્વસન તંત્ર, ચંદ્રયાન, સૂર્યયાન જેવી અનેક શોધોને આવરી લેવામાં આવી હતી. બાળ વૈજ્ઞાનિકોએ બનાવેલા વિવિધ મોડલોની આમોદનગરની કન્યા શાળા, કુમાર શાળા તેમજ અન્ય શાળાઓના બાળકો સાથે શિક્ષકોએ મુલાકાત લીધી હતી. તેમજ આમોદના અગ્રણી નાગરિકોએ પણ મુલાકાત લીધી હતી. સંસ્કાર વિદ્યાલયના બાળ વૈજ્ઞાનિકોએ યોજેલા વિજ્ઞાન પ્રદર્શનને સુંદર પ્રતિસાદ મળતા શાળાના આચાર્ય વૈશાલીબેન મોદી તથા શાળાના શિક્ષકોએ ગૌરવની લાગણી અનુભવી હતી.
ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના આમોદ ગામમાં સંસ્કાર વિદ્યાલય ખાતે આજે આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેમાં લગભગ પંચાવન જેટલા પ્રોજેક્ટનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. એમાં મહેમાન તરીકે નગરપાલિકા પ્રમુખ શ્રી જલ્પાબેન, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી હેમાબેન, તાલુકા શિક્ષણ અધિકારી સાહેબ શ્રી સાપા સાહેબ, બીઆરસી સાહેબ શ્રી આસિફ સાહેબ અહીંયા ઉપસ્થિત રહ્યા અને સરસ એવું માર્ગદર્શન પૂરું પાડ્યું. અઠ્ઠાવીસમી ફેબ્રુઆરી ઓગણીસો અઠ્ઠાવીસના દિવસે શ્રી વી રામન, જે મૂળ ભારતીય વિજ્ઞાન વૈજ્ઞાનિક હતા, તેમને રામન અસરની શોધ કરી અને એના ભાગરૂપે આપણે અઠ્ઠાવીસમી ફેબ્રુઆરીએ આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરીએ છીએ.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ઝનોર ખાતે ગેરકાયદેસર રીતે ચલાવવામાં આવતા ઓરપટાર બામણિયા હોડીઘાટ બંધ કરાવી તપાસની માંગ. જિલ્લા વિકાસ અધિકારીને તાલુકા પંચાયત સદસ્યએ આવેદનપત્ર પાઠવ્યું. અંકલેશ્વરમાં ગુરુવારના રોજ પુનઃ નેશનલ હાઈવે પર વાહનોની કતાર જામી. વડોદરાથી સુરત તરફ જતા ટ્રેક પર મોટાલી પાટિયાથી નવજીવન ચોકડી સુધી વાહનોની લાઈન જોવા મળી. છાસવારે સર્જાતા ટ્રાફિક જામથી લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ભરૂચની સુલેખ સોસાયટીમાં યુદ્ધે ચડેલા આખલાઓથી બે કારને નુકસાન. સોસાયટીમાં આખલાઓએ આતંક મચાવતા રહીશો ભયભીત. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.